એક માણસ હતો, મૂર્તિઓમાં ખૂબ સારો કારીગર. એવી મૂર્તિઓ બનાવે કે લોકો દંગ રહી જાય. પણ મુશ્કેલી એ હતી કે એને અભિમાન ખૂબ હતું. તે પોતાની જાતને શ્રેષ્ઠ માનતો હતો. એક વખત તેણે અજબ કુશળતાથી પોતાની એવી આબેહૂબ મૂર્તિ બનાવી કે અસલ કઈ અને નકલ કઈ એ કોઈ ઓળખી શકે જ નહીં. તે સમજ્યો કે મનુષ્યો મને અને મારી મૂર્તિને ભિન્ન નથી જાણતા, તેથી યમદૂતને પણ ઠગું. એમ વિચારી તેણે પોતાના જેવા દસ બાર પૂતળા બનાવ્યા. જ્યારે યમદૂતો તેને લેવા આવ્યા ત્યારે તે પૂતળામાં છુપાઈને બેઠો. દૂતો મૂંઝાઈ પાછા ગયા અને પોતાના સરદાર પાસેથી યુક્તિ શીખી ફરી આવ્યા. યમદૂતો ફરી આવ્યા ત્યારે પણ તે પેલા પૂતળામાં છુપાઈને બેઠો હતો. યમદૂતોએ તેના વખાણ કર્યા, વાહ, આ કેવો કારીગર છે! બ્રહ્મા પણ આની પાસે પાણી ભરે એવો કારીગર કોઈ સ્થળે જોયો નથી, પણ એક સામાન્ય ખામી રહી ગઈ છે. આ સાંભળતાની સાથે જ પેલો બહાર આવ્યો અને બોલ્યો, એવું બને જ નહીં, હું જ શ્રેષ્ઠ છું. યમદૂતો બોલ્યા, તારા આ અમારી આગળ આવવાના ડહાપણમાં જ. એમ કહીને તેઓએ તેને પકડી લીધો અને લઈ ગયા. તાત્પર્ય એ છે કે હું જ શ્રેષ્ઠ છું એ માનવું એ જ મોટી ભૂલ છે.